लो, जहाँ देना है वहाँ दे दो, मेरा भी बना लो, पेपर में दे दो, बराबर।
કોઈ બાત નહીં. હા, કોઈ વાત નહીં. હા,
નથી કરાવો, વિડીયો ઉતારવો છે એમ.
ટ્રીટમેન્ટ કરાવવાની છે. કોઈ ડોક્ટર હાજર નથી. એક ડોક્ટર સુંગેલા છે, એક ડોક્ટર અહીંયા બેઠા છે, મોબાઈલ જોવે છે. હજુ લગીને અમને કહું છું, કોઈ ડોક્ટર અત્યાર સુધી આવ્યા નથી.
તમારે ટ્રીટમેન્ટ નથી કરાવી દેવી, વિડીયો ઉતારવો છે એમ શું આ વાક્ય હોસ્પિટલના સ્ટાફને શોભે છે? શું હોસ્પિટલના સ્ટાફના આમ કહેવાનો અર્થ એમ છે કે વિડીયો ઉતારશો તો સારવાર નહીં કરીએ? આ વિડીયો છે સુરતની નવી સિવિલ હોસ્પિટલનો. અહીં સારવાર માટે તડપી રહેલા દર્દીને છોડીને હોસ્પિટલ સ્ટાફ કઈ રીતે પોતાની મસ્તીમાં વ્યસ્ત છે તે જોઈ શકાય છે. કોઈક ગપ્પા મારવામાં તો કોઈક મોબાઈલમાં વ્યસ્ત હતું. જાગૃત નાગરિકે આ વિડીયો ઉતારતા જ ખુરશી પર મોબાઈલમાં વ્યસ્ત તબીબ ઊભા થઈને બેડ તરફ દોડ્યા હતા, પણ તે વખતે હોસ્પિટલ સ્ટાફનો પાવર કેવો હતો તે તમે જોયું. સવાલ એ છે કે વિડીયો ના ઉતાર્યો હોત તો તડપી રહેલા દર્દીની સારવાર માટે તો આ લોકોને કોઈ ગંભીરતા જ ના હોત ને? આ મામલે હોસ્પિટલ મેનેજમેન્ટના અધિકારીઓ હવે શું પગલાં ઉઠાવે છે તે જોવાનું રહ્યું.